નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર Kantilal Hemani. આજે ગુજરાત રાજ્યના એક પ્રસિદ્ધ રજવાડા, જે ભૂતપૂર્વ રજવાડું છે, ત્યાં ઊભો છું અને મહેલોની જે રંગીન વાતો હતી, એમનો કેવો હતો જલસો, કેવો હતો રહેવાની રહેણી કરણી, એવા એક પ્રસિદ્ધ મહેલની આગળ ઊભો છું. આમ તો આખા ભારતની અંદર 562 કરતાં વધારે રજવાડા હતા, જેમાંથી એકલા ગુજરાતની અંદર 222 રજવાડા હતા. તો આ જે 562 રજવાડામાંનો એક જ પ્રસિદ્ધ રજવાડાની અંદર હું આજે અહીં ઊભો છું અને એની કેટલીક રસપ્રદ અને સુંદર વાતો કરવાનો છું. મહત્ત્વની વસ્તુ તો એ છે કે આજે જે જગ્યાએ હું ઊભો છું એ મારા મિત્ર શ્રી કપિલભાઈ ઠાકરશ્રી, જેઓ મારા મિત્ર છે અને પ્રવાસન વિભાગમાં રહે છે, એમના દ્વારા રાજા સાહેબ શ્રીમાન harpalsinhji સાહેબની સાથે વાતચીત કરી. સાહેબને ટેલિફોનિક વાત ખૂબ સુંદર રહી અને એમણે ટેલિફોનિક આવકાર આપ્યો, એટલે હું એમના જ મહેલ harpalsinhjiના મહેલ આગળ, મહારાજ સાહેબના મહેલ આગળ ઊભો છું. અને આ જે રજવાડું છે એનું નામ છે પોશીના. પોશીના એક્ઝેક્ટ આવેલું છે ઉત્તર ગુજરાતની અંદર. જેમ કે તમે ખેડબ્રહ્માથી ambaji રોડ ઉપર જવાના હો તો એના ઉપર એક પોશીનાનું પાટિયું આવે છે. ત્યાંથી 12 કિલોમીટર, એટલે કે ખેડબ્રહ્મા ambajiથી 12 કિલોમીટર rajsthan તરફ જાઓ તો પોશીનાનો આ રાજમહેલ એની ભવ્યતાઓ લઈને ઊભો છે. ઘણી બધી એની સુંદર અને મસ્ત વાતો છે. તમને અંદર જવાનું કેવા હતા કલાના શોખીન મહારાજા સાહેબ અને અત્યારના મહારાજા સાહેબ સાથે અત્યારે હેરિટેજ હોટલનો કઈ રીતે એનો વિકાસ થઈ રહ્યો છે એની ઘણી બધી આપણને વાતો કરવાની છે. ગુજરાત રાજ્ય પ્રવાસન તરીકે જબરજસ્ત વિકસી શકે એવું આ સુંદર સ્થળ છે. બનાસકાંઠાના મહત્ત્વના કહી શકાય એવા બે હેરિટેજ જગ્યાઓ છે, એમાં બાલારામ palace અને અત્યારે જે આપણે ઊભા છીએ એ poshina palace. તો આજે આપણે poshina palaceની મુલાકાત લેવાના છીએ. તમને કિરણભાઈ આ સરસ વસ્તુની રેકોર્ડિંગ કરી, એમને સરસ કાચો સાથેની ભવ્ય ઉપરની હવેલી છે અને એને એક વખતની આ જે જબરજસ્ત ભવ્યતાઓ છે અહીં પડેલી ગાડીઓ ઉપરથી આપ જોઈ શકો છો. અભી આગે હમ મિલતે હૈ. આ છે રાજા સાહેબની મેઇન palaceનો ગેટ. મુખ્ય દરવાજો બનેલો છે લોખંડનો. અહીં છે એમની સાહેબની ઓફિસ છે. હાલ રાજા સાહેબ હાજર નથી, પણ એમણે મને અહીં આવકાર્યો છે એ બદલ હું એમનો દિલથી આભાર માનું છું કે આ ભવ્ય જગ્યાએ મને મુલાકાત લેવા મળી, જેના લીધે મારા જે લાખથી નજીક પહોંચેલા દર્શકો, યુટ્યુબના દર્શકો આ બધું જોઈ શકશે અને જ્યારે પણ અહીં બીજી વખત આવશે તો એમને પણ આ ભવ્ય મહેલ જોવાની ખૂબ આનંદ આવશે. તો આપણે પહોંચી ચૂક્યા છીએ પોશીનાના ભવ્ય રાજમહેલમાં. કલાત્મક રીતે સલામ કરતો સુંદર hathi અને આમાં અનેક કલાત્મક શિલ્પો અહીં આવેલા છે. અહીં છે અને બાપુ સાહેબ વૃક્ષપ્રેમી છે, એમના અહીં જે વૃક્ષો ઉપરથી જે કલાત્મકતા તે આપણે જોઈ શકીએ છીએ.
અહીં હાજર છે મારા ભત્રીજા શ્રી સંજયભાઈ. શ્રી સંજયભાઈના લીધે હું આજે મહેલ સુધી પહોંચી શક્યો છું. જો કે ઘણા સમયથી મારા ભત્રીજા શ્રી મુળજીભાઈ અહીં હતા, પણ હું આવી નહોતો શકતો. આજે રાજા સાહેબ અને કપિલભાઈની સાથે સાથે મારા બે ઘરના સંબંધીઓનો પણ આભાર માનું છું કે જેમના લીધે હું અહીં મહેલ સુધી પહોંચી શક્યો છું. તો કુછ બાતેં ઓર વિશેષ. એક જમાનો હતો કે સુપ્રીમ કોર્ટ પણ રાજા સાહેબની હતી અને આખો જે સર્વસત્તાધીશ હતા. એવો સમયના પરિવર્તન સાથે એમણે જે પરિવર્તન સ્વીકાર્યા પછી આ મહેલ હવે હેરિટેજ હોટલમાં છે. દેશ વિદેશના પ્રવાસીઓ અહીં પણ ઘણી બધા આવતા હોય છે અને આવતા જ રહેતા હોય છે. આપ પણ જો અહીં પોશીનાનો રાજમહેલ આવવા માગતા હો તો થોડો સમય જ્યારે કોરોનાનો કાળ ચાલ્યો જશે એના પછી આ હેરિટેજ હોટલ ખુલ્લી થશે, તો તમે પણ અહીં આવી શકો છો. હવે હું તમને કેટલાક શિલ્પો બતાવવાનો છું અને shilp સ્થાપત્ય બાબતમાં તો આપણે આગળ પણ ઘણી બધી વાતો કરી ચૂક્યા છે. એમાંની કેટલાક આ જે અહીં પણ આ જૂનામાં જૂની જગ્યા હોય એવું મને લાગે છે કે બાંધકામ છે, પછી એના પછી એનો કેટલોક રિનોવેટ થયેલો છે. અને અહીં રાજમહેલની સુરક્ષા માટે જે દિવાલો હતી એને દિવાલોની વચ્ચેની ભાગની અંદર એવી જગ્યા રાખવાની જેના લીધે તમે ત્યાં banduk રાખી શકો અને બહારની કોઈ વ્યક્તિ હોય તો એના ઉપર તમે ફાયરિંગ કરી શકાય એવી જગ્યાઓ છે. અહીં કેટલાક મહેલના જૂના જે ભાગો રહી ગયા છે અથવા એને રિનોવેટ આગળ કરવાના છે એની કેટલીક વસ્તુ અહીં પડેલી છે. હવે આપણે જોવાના છીએ મુખ્ય મહેલ તરફ. મુખ્ય મહેલનો ભાગ તમે જોઈ શકો છો. અહીં છે મુખ્ય ગોખ. જ્યારે આ ગોખ ઉપર કોઈ વાર તહેવાર કે એવું સમય, પહેલાંનો જમાનો હતો કે રાજા સાહેબોને એમને જાહેર જનતા વચ્ચે મળવાનો સમય ખૂબ ઓછો મળતો, ખાસ કોઈ પ્રસંગ હોય ત્યારે જ એમનો તો, અથવા એના સિવાય પણ જ્યારે રાજા સાહેબને અને એમને દર્શન આપવાની ઈચ્છા થતી છે ત્યારે એ મુખ્ય ઝરોખા ઉપર ઊભા રહેતા છે એવું મારું માનવું છે. હવે કેટલા ફોટોગ્રાફ્સ અને આપણે જોવાના છીએ shilp અને સ્થાપત્ય. ખાસ કરીને જે અદ્ભુત શિલ્પો છે, જ્યારે શિલ્પના શોખીન લોકો જ્યારે જોતા હશે, મારા મિત્ર છે રાસુંગભાઈ ચૌહાણ જો નોકરી કરે છે બનાસકાંઠામાં, એમણે મને એક શિલ્પને સ્થાપત્ય બાબતનું સુંદર બુક્સ આપેલી છે. એટલે આ જોતા જો કે શિલ્પની એક વિશેષતા હોય છે કે તમે કોઈ પણ shilp જ્યારે પણ જોતા હો તો એને તમારા હાથથી એને ટચ કરવું ન જોઈએ. અહીં પણ એક સુંદર અને કલાત્મક આધુનિક shilp છે. અને આ બાજુ જે કડાયો છે અને નીચેના ભાગની અંદર પણ કડાયા પડેલા છે, એમ તમને એને હું તમને યાદ કરી દઉં. રાજા સાહેબને ખાસ મને લાગશે કે હાથીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો, કે હાથીઓના ઘણા બધા ચહેરાઓ મેં અહીં જોયા છે. બીજું, આજ સવારે હું hadad હતો તો ત્યાં પણ મેં એક રખેવાળ ભગવાનની જે કેટલીક જગ્યા જોઈ, એમાં પણ આવી જ પ્રકારના મૂર્તિઓ તેમ જોઈ શકો છો. અહીં નીચે.
કડાયા પડે છે. એ વખતે જ્યારે રાજા સાહેબના મહેમાનો હોય કે દરરોજ વખતેની બેઠક હોય, એના પછી જે ભોજન બનાવવામાં આવતો હશે એ કદાચ આ કડાઈઓની અંદર બનતો હશે એમ હું કહી શકું છું. આ પણ બાંધકામ ખૂબ જૂનું છે અને જૂની જગ્યાઓ જોવી એક ઇતિહાસના વ્યક્તિ તરીકે, એક ઇતિહાસના વિદ્યાર્થી તરીકે આપણા માટે પણ ખૂબ અદ્ભુત છે. એ જગ્યાઓ જોયા પછી આપણને ઇન્સ્પાયર કરે છે, જીવન જીવવાનો એક આનંદ આપે છે કે પરિસ્થિતિ ગમે તે હોય, બદલાવ આવતો હોય, પણ જીવનની અંદર હંમેશા ખુશીઓ જળવાવી જોઈએ અને એમાંથી સતત નવું શીખવું જોઈએ. તો રાજા સાહેબને પણ હું ધન્યવાદ આપું છું કે એમણે આ બદલાયેલી પરિસ્થિતિને આ હોટલને હેરિટેજ બનાવી, એનો મને ખૂબ આનંદ છે કે આવનારી પેઢી આમાંથી ઘણું જોઈ શકે છે, સમજી શકે છે, શીખી શકે છે. વિશિષ્ટ રીતે ગોઠવાયેલા સ્થાપત્યો, શિલ્પો અને પેલી બાજુનું સરસ ચિત્રાંકન કરેલું છે. હવે આપણે જવાના છીએ મુખ્ય ભાગમાં અંદર. અહીં હું મારા પગરખાં નીકાળી દઉં છું. પ્રિય દેવ દાદા ગણપતિની એકદમ જબરજસ્ત સ્થાપત્ય shilp અને એને અલગ કલર, વિશિષ્ટ કલર કરેલી મૂર્તિ છે. અને અહીં આ જોઈએ ને તો આપણને યાદ આવી જાય છે ભગવાન સોમનાથ. જ્યારે તો આપ સોમનાથ મંદિરનું દર્શન કરવા ગયા છો તો તમને જોશો કે એમની આગળના ભાગમાં પણ આટલો સરસ શિલ્પો છે. વાવ, વેરી ગુડ. ભગવાન શિવનું કાસ્ટમાંથી બનાવેલું એક સરસ 3D chitr કહેવાય હું, પણ એને કાસ્ટ લીધે બનાવેલો છે. અહીં પણ મેં આગળ તમને કહ્યું તેમ હાથીઓનો સરસ, hathi પ્રત્યે રાજા સાહેબને લગાવ હોય એવું મને લાગે છે, એમને સરસ hathi. નંદીનું એક ધાતુમાંથી બનેલું આ છે જગ્યા nrutyanganaઓના. અહીં હવે આપણે મહેલની આગળના ભાગ આપણે જોઈ રહ્યા છીએ. આ છે એ વખતના કેટલાક ફોટોગ્રાફ્સ, જે પ્રાચીન ફોટોગ્રાફ્સને સાચવી રાખ્યા છે, જે આપ જોઈ રહ્યા છો. એક સેકન્ડ અહીં લાવો, આ નજીક લાવો. તો આ છે ગુજરાતનું પ્રસિદ્ધ રજવાડું પોશીના, અને પોશીનાના રાજમહેલની અંદર હું, કિરણભાઈ અને અહીં મેં ફરી રહ્યા છીએ. એમના કેટલાક સુંદર શિલ્પો, ચિત્રો, શિલ્પો ઉપરથી હવે હાલ આપણે ચિત્રો સુધી આવી ચૂક્યા છીએ અને આ હેરિટેજ હોટલનો દરજ્જો મળી ચૂક્યો છે. આપ જો પ્રાચીન વસ્તુઓમાંથી નવું શીખવાની આપની જો તૈયારી હોય તો તમારે અચૂક આ મહેલ જોવા માટે આવવો જોઈએ. ગુજરાતના અનેક જોવાલાયક સ્થળો છે અને ઘણા બધા મેં જોયા છે. 1990ની હું અંદર જ્યારે હું સૌપ્રથમ વખત ભુજ ગયેલો તો જે ભુજનો પ્રાગમહેલ છે એ પ્રાગમહેલ જોયા પછી મને મહેલો પ્રત્યે ખૂબ જ લગાવ થયેલો.
મહેલો અને મહેલોમાં એ વખતને આટલા બધા સંચારના માધ્યમો નહોતા, તો એ સંચાર માધ્યમો વિહીન સમયમાં પણ કેવી રીતે રાજવ્યવસ્થા ચાલતી હશે એ બધું આપણને એ જાણવા, જોવા અને શીખવા જેવી વસ્તુ છે. બીજી વખત હું જ્યારે અહીં આવીશ ત્યારે રાજા સાહેબ સાથે મુલાકાત કરાવીશ તમને અને એ એમની મુલાકાત હું અહીં પ્રસિદ્ધ કરીશ. ફરીથી આ વિડીયોની અંદર હું મારા મિત્ર શ્રીમાન કપિલ ઠાકર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના લીધે હું અહીં સુધી પહોંચી શક્યો. આ છે મહેલનો બહારનો ભાગ. બહુ સુંદર આયોજનબદ્ધ બંધેલો મહેલ છે. એનો જે ચિત્રો અદ્ભુત છે. ખાસ કરીને શિલ્પો ઉપર પણ એમને પ્રાધાન્ય આપેલું છે અને એ જેટલો બધો shilp છે એની અંદર દરેક શિલ્પમાં ખાસ કરીને hathi મને સતત જોવા મળે છે એમ કહું તો ચાલે. અહીં છે બે સરસ રાજસ્થાની ડ્રેસની અંદર સિક્યુરિટી ગાર્ડ છે અને સરસ છે. અહીં જે પણસ બનાવવાની સિસ્ટમ છે આ બહુ સરસ છે પણસ. અહીં રામ દરબારનો એક વિશાળ મોટો ફોટો લગાવેલો છે. અહીં એક જમાનો છે કે હાલ તો આધુનિક બલ્બ આવી ગયા છે, પણ એક જમાનામાં અહીં મસાલો રાખવામાં આવતી છે. સરસ. અહીં કિરણભાઈને, મુરજીભાઈને, સંજયભાઈ કેટલીક ફોટોગ્રાફી કરી રહ્યા છે. સરસ છે. અહીં એક સમયનો એક સરસ chitr છે મારી પાસે. અહીં એમણે એ સમયે કૂવો હશે અને સ્ત્રીઓ એ સમાનાની સ્ત્રીઓએ પહેલાંના ઘરેણાં, પગના ઘરેણાં સરસ આપ જોઈ શકો છો. અહીં જે રામ દરબારનો ફોટોગ્રાફ છે એના આગળ એક સરસ કાસ્ટનું અંદરથી બનેલી વસ્તુ આપ જોઈ શકો છો. તમને જોશો તો મજા આવી શકશે. અને આગળ જે કાસ્ટનું ચિત્રાંકન હતું એવું જ છે, એક કાસ્ટ ચિત્રાંકન છે. સરસ મહેલ જોવાની ખૂબ જ મજા આવી. મારા મિત્રોનો હું આભાર માનું છું કે મને આવી અદ્ભુત જગ્યાએ આપ લઈ આવ્યા. આગે ઓર ભી મિલતે હૈ.
સરસ ફોટોગ્રાફ્સ છે એ સમયના. અને
ફોટોગ્રાફર. હા, તો એ લેવાનું ને આપણે. 10-15 બદલા મળે તો એટલે તમે જતા હોય.
હું જોઈ લઈએ એક વખત અહીંથી બહારનું દ્રશ્ય, મહેલની બહારનું દ્રશ્ય.
ના, સેલ્ફીમાં ચશ્મા.
વહાલા દર્શક મિત્રો, આપણે આજે પોશીનાનો રાજમહેલ જોયો છે. આજે એનો આ પહેલો ભાગ છે. હજી આપણે આ મહેલનો જે બાકીનો ભાગ છે, janana dyodhi, એને અંદરની વસ્તુઓ આપણે જોવાના છીએ કે કેવું છે એમની રહેણી કરણી, કેવી રીતે થતી હતી, ભગવાન એમના માતાજીનું મંદિર કેવી રીતે હતું, સંગીતનો એમનો રૂમ કેવો હતો અને કેવું છે એમનો અત્યારે જે હેરિટેજ હોટલ છે એનો શયનખંડ. તો આપ મારી સાથે જોડાયેલા રહેજો અને હજી એનો પાર્ટ 2 એકાદ બે દિવસ પછી આવશે, આપ અચૂક જોજો. આપ જ્યારે પણ sabarkantha જિલ્લાના આ તાલુકો જે પોશીના છે એ બાજુ આવવાનો હો તો અચૂક જોવા જેવો મહેલ છે અને સુંદર અને કલાત્મક મહેલ છે. એનો બીજો ભાગ પણ બહુ રસપ્રદ છે. એમાં ઘણી બધી મેં કોમેન્ટ્રી અને ઘણી બધી વાતો કરી છે. મને વિશ્વાસ છે કે તમને મારો આ વિડીયો જરૂર ગમશે. તમે આ વિડીયોને તમારા ગમતા ગ્રુપમાં જરૂર શેર કરજો, તમારા મિત્રોને પણ જાણ કરજો અને ફરી સારા સમય મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.